ભરૂચની સબજેલમાંથી બે કેદીઓ પાસેથી મોબાઈલ ફોન મળી આવતા સાથે સિમ કાર્ડ પણ મળી આવ્યા હતા, જેમાં એક કેદીએ જેલરને જાનથી મારી નાખવાની ધમકી આપતા આ મામલે બંને કેદીઓ સામે શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ થયો છે.
ભરૂચ સબજેલમાં ફરી એકવાર મોબાઈલનું ભૂત ધૂણ્યું છે અને કેદી પાસેથી બે મોબાઈલ મળી આવવાની ઘટના સામે આવી છે. સબજેલમાં જેલર ગ્રુપ બે તરીકે ફરજ બજાવતા કિરણ ઠાકોરને બાતમી મળી હતી કે જેલમાં સજા કાપી રહેલા કેટલાક કેદીઓ જેલમાં પ્રતિબંધિત મોબાઈલ ફોનનો ઉપયોગ કરી રહ્યા છે, જેના આધારે ચેકિંગ કરવામાં આવ્યું હતું. જેમાં જેલની બેરેક નંબર સી બેમાં કાચા કામના કેદી તરીકે સજા કાપી રહેલ નિર્મલસિંહ બાજીગરના પેન્ટના ખિસ્સામાં અલગ અલગ કંપનીના બે મોબાઈલ અને બે સિમ કાર્ડ મળી આવ્યા હતા. ચેકિંગ દરમિયાન અન્ય કેદી વીરપાલ ચાવડાએ જેલર સાથે અસભ્ય વર્તન કરી જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ બાબતે બંને આરોપીઓ સામે ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ મથકે ગુનો નોંધતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે મહત્વપૂર્ણ છે કે ભરૂચ સબ જેલમાં સપ્તાહમાં બીજી વખત મોબાઈલ મળી આવવાની ઘટના સામે આવી છે. આ પૂર્વ તારીખ પહેલી જાન્યુઆરીના રોજ અમદાવાદ ઝડતી સ્ક્વોડની ચેકિંગમાં જેલ સર્કલ બેમાં આકડાના છોડ નીચે સંતાડાયેલ મોબાઈલ મળી આવ્યા હતા. ભરૂચ સબ જેલમાં અનેક વખત મોબાઈલ મળી આવવાની ઘટના બને છે, ત્યારે કેદીઓ પાસે મોબાઈલ આવે છે ક્યાંથી એ સહિતની કડક તપાસ થાય એ જરૂરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે કેદીઓને સજા મળે તે માટે તેમને જેલમાં મોકલવામાં આવે છે. જો કે કેદીઓને જેલમાં મોબાઈલ સહિતની સુવિધા મળી રહેતી હોવાને પગલે હવે કેદીઓને જેલમાં સજા નહીં પરંતુ મજા મળતી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે.